નમસ્કાર મિત્રો, ધોરણ 10 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. ધોરણ 10 અને 12માં અભ્યાસ કરતા મિત્રો, જે મિત્રોને હજી પણ લેટ ફી ભરવાની, મિત્રો, જે મિત્રોને હજી ફી ભરવાની બાકી હોય તો હજી પણ લેટ ફી સાથેની તારીખ લંબાવવામાં આવી છે અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને પણ લેટ ફીમાં છૂટછાટ આપવામાં આવી નથી. તો મિત્રો, આપણે આગળ વિગતવાર જોઈએ કે શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી માર્ચ 2026માં લેવાનારી ધોરણ 10 અને 12ની પરીક્ષા માટે ફોર્મ ભરવાની મુદત લેટ ફી સાથે 22 ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી છે. તો મિત્રો, કે લેટ ફી સાથે 22 ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી છે, તો 22 ડિસેમ્બર સુધીમાં તમારે લેટ ફી ભરી દેવાની છે, જેથી કરીને તમે એક્ઝામ આપવા મળે. તો મિત્રો, ખાસ તમારે આ 22 ડિસેમ્બર સુધી જો ફી બાકી હોય તો જરૂર ભરી દેજો. આગળ જોઈએ કે અગાઉ ધોરણ 10 અને 12ની પરીક્ષા માટે રેગ્યુલર ફી સાથે ફોર્મ ભરવાની પ્રક્રિયા 6ઠ ડિસેમ્બર સુધીની હતી, જે રેગ્યુલર ફી સાથે ફોર્મ ભરવાની અંતિમ મુદત 10મી ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી હતી. તે પછી લેટ ફી સાથે ફોર્મ ભરવાની અંતિમ મુદત 11મીથી 22 ડિસેમ્બર સુધી લંબાવવામાં આવેલી હતી. હવે આપણે જોઈએ કે લેટ ફી સાથે ફોર્મ ભરવા અંગેની વિગતો, કે પ્રથમ તબક્કો છે જેમાં 11 મેથી 14મી ડિસેમ્બર સુધી લેટ ફી 250 રૂપિયા છે. ત્યારબાદ બીજો તબક્કો છે જેમાં 15 મેથી 18મી ડિસેમ્બર સુધી લેટ ફી રૂપિયા 300 રૂપિયા ભરવાની છે. તો મિત્રો, 50 રૂપિયા વધી વધી ગયા છે. ત્યારબાદ ત્રીજા તબક્કામાં જોઈએ, જેમાં 19 મેથી 22મી ડિસેમ્બર સુધી લેટ ફી 350 રૂપિયા. મિત્રો, જેમ તમે લેટ કરશો તેમ તમારે વધારે પૈસા આપવા પડશે, જેથી કરી જેમ બને તેમ આ તારીખની 22મી ડિસેમ્બર પહેલાં ફોર્મ ભરી દેવાનું છે. 22મી ડિસેમ્બર સુધીમાં આ ફોર્મ ભરવાની પ્રક્રિયા અંતર્ગત કોઈપણ સમયે વિદ્યાર્થીઓની માહિતીમાં શાળા કક્ષાએ સુધારો કરી શકાશે. મિત્રો, આ સમય સુધીમાં તમારે કંઈ પણ સુધારો કરાવવો હોય તો શાળા કક્ષાએ જરૂર ફેરફાર થઈ શકે છે અને અલગથી ફી ભરવાની રહેશે નહીં. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને આવા જ શૈક્ષણિકને લગતા મહત્ત્વના ન્યૂઝ તમને મળતા રહે. તો ચાલો મળીએ. જય હિન્દ, જય ભારત.